જરાસંધનો યુદ્ધ માટેનો પડકાર આવ્યો છે. પાંડવો દ્વારા રાજસૂય યજ્ઞની અંદર પ્રભુને પધરામણી કરવાનું થયું. ઉદ્ધવજીને પૂછ્યું શું કરાય? બોલે રાજસૂય યજ્ઞમાં જવાય. અને રાજસૂય યજ્ઞની અંદર જઈ અને ભગવાને પતરાવળા ઉપાડ્યા. તમે જુઓ તો ખરા, હે? ભગવાન પોતાના ભક્તો માટે શું નથી કરતો? ભગવાન પ્રેમ માટે શું નથી કરતો? હું ઘણી ઘણી વાર ગાયા કરું કે રાજસુ યજ્ઞ યુધિષ્ઠિર કીન્હો, રાજસુ યુધિષ્ઠિર કીન્હો, રાજસુ યજ્ઞ યુધિષ્ઠિર કીન્હો,
રાજસૂય યજ્ઞ યુધિષ્ઠિર કીનો,
અરે તામે જૂઠ ઉઠાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. અરે પ્રેમ કે બસ પારથ રથ હાક્યો, પ્રેમ કે બસ પારથ રથ હાક્યો, ભૂલ ગયે રે ઠકુરાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
સે ઊંચી પ્રેમ સગાઈ,
અરે જૂઠે બેર શબરી કે ખાયે, જૂઠે બેર,
બેર શબરી કે ખાए,
અરે જૂઠે બેર, અરે બહુ વિધિ સ્વાદ લગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
આએ, સે ઊંચી પ્રેમ સગાઈ,
सूर क्रूर इस लायक नाही, सूर क्रूर
इस लायक नाही,
सूर क्रूर इस लायक नाही,
लायक नाही,
अरे के ही विधि करत बड़ाई, सबसे ऊंची प्रेम सगाई,
सबसे ऊंची प्रेम सगाई,
सबसे ऊंची प्रेम सगाई,
ऊंची।
પ્રેમ સગાઈ.
પ્રેમની સગાઈમાં ભગવાન આજ પતરાવળા ઉપાડ્યા છે. હા, અને અગ્રપૂજા કોની કરવી? અગ્રપૂજા. હા, અને એ વખતે યુધિષ્ઠિર મહારાજ ઊભા થયા અને કીધું કે મન વચન કર્મથી અમે કૃષ્ણના છીએ, કૃષ્ણ અમારો ઈષ્ટ છે. હા, અને અગ્રપૂજા અમે એની કરશું. શિશુપાલે વિરોધ કર્યો, અપશબ્દો કહેવા માંડ્યો. બહુ અપશબ્દ કીધા એટલે ભગવાન કૃષ્ણ ઊભા થયા. જઈ અને શિશુપાલની માને કીધું, તારો છોકરો બહુ મને અપશબ્દ કહે છે માં, 100 સુધી અપશબ્દ સહન કરીશ, 101મી ગાળ આપે એટલે તારો છોકરો સલામત નથી, સમજાવી દેજે. માએ આવીને વાયરો રહેવા દે, આનો વિરોધ ન હોય. છતાં પણ 100 ઉપર શબ્દ કીધા અને 101મો અપશબ્દ કીધો. ભગવાને હાડાડાટ સુદર્શન ચક્ર ચડાવી અને શિશુપાલનો વધ કર્યો છે. આ બાજુ રાજસૂય યજ્ઞની અંદર જ્યારે અશ્વ ચાલ્યો ત્યારે જરાસંધનો વધ ભીમના હાથે કરાવ્યો. એક સાથે બે કામ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ કર્યા છે. ત્યારબાદ સુખદેવજી મહારાજ શાલ્વના અને વિદુરથના અને દંતવક્રના વધની કથાઓ કહે છે. કુરુક્ષેત્રના યુદ્ધની કથા જે આપણે કથાની વચ્ચે જોઈ, એ પણ સુંદર મજાના યુદ્ધની કથા કરી છે.